નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gadhada નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત 16 તારીખના મતદાન યોજાવાનું હોય, જેને લઈને ભાજપના ઉમેદવારો, હોદ્દેદારો દ્વારા ડોર ટુ ડોર પ્રસાર કરાયો. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત બોટાદ જિલ્લાના Gadhada નગરપાલિકાની ચૂંટણીનું મતદાન આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાનાર હોય, જેને લઈને દિવસ તથા રાત્રિ દરમિયાન પણ પ્રચાર ઉમેદવારો તથા વર્તમાન શહેર પ્રમુખ, ઉપપ્રમુખ, Gadhada નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ, પૂર્વ સભ્યો, કાર્યકર્તાઓ દ્વારા મતદાન માટે અપીલ કરવામાં આવી રહી છે અને મતદાન માટે અપીલ કરવામાં આવી રહી છે. જેમાં વર્તમાન શહેર પ્રમુખ વિક્રમભાઈ બોરીસા, પૂર્વ શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા તથા વોર્ડ નંબર 5ના ચારેય ઉમેદવારો ઘનશ્યામભાઈ ડવ, ગીતાબેનના પ્રતિનિધિ શ્રી ગોબરભાઈ મેર, હર્ષદભાઈ કરકર, ઉમેદવાર નીલકમલબેનના પ્રતિનિધિ અશોકભાઈ પરમાર તથા કાર્યકર્તાઓ દ્વારા મતદાન માટે અપીલ કરવામાં આવી હતી. પૂર્વ શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમો ડોર ટુ ડોર સંપર્ક કરી રહ્યા છીએ. ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે. 1995 નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને આ વખતે પણ અવિરત જીત સાથે આ વખતે પણ નગરપાલિકા ભાજપ જ રહેશે એવી આશા છે અને આગામી ચૂંટણીની અંદર ખૂબ જ સારા પરિણામ સાથે વોર્ડ નંબર 5 તથા Gadhada શહેરના તમામ વોર્ડ જીતીશું. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, Gadhada.
મારું નામ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, Gadhada શહેરના પૂર્વ શહેર પ્રમુખ તરીકેની મારી જવાબદારી હતી. આગામી 16 તારીખે Gadhada નગરપાલિકાની યોજાનાર ચૂંટણીને અનુસંધાને અત્યારે વોર્ડ નંબર 5ની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને ખાસ તો ચારેય ઉમેદવારો સહિત આજે ડોર ટુ ડોર તમામ લોકોનો સંપર્ક કરવા માટે થઈ અને અમે બધા નીકળ્યા છીએ. ખૂબ જ સારા ઉત્સાહ અને ઉમંગ સાથે સૌ આવકાર આપે છે અને Gadhadaની અંદર નગરપાલિકાની જે 1995થી નગરપાલિકા Gadhada નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની પાસે છે, એ પણ આ વખતે અવિરત આ વખતની પણ જીત સાથે નગરપાલિકા Gadhada ભારતીય જનતા પાર્ટીની પાસે રહેશે એવી સંપૂર્ણ આશા છે. Gadhadaના લોકો પણ અમને ખૂબ જ સારી રીતે આવકારે છે અને આગામી ચૂંટણીની અંદર ખૂબ જ સારા પરિણામ સાથે તમામ વોર્ડની અંદર અને આ નંબર 5ની અંદર પણ અમે ખૂબ સારી મતથી જીતશું.